નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મણીનગરમાં આતંક ફેલાવનાર વિકી રાણાનું મોત નિપજતા પોલીસ સામે અનેક તર્ક વિતર્કો. રાજ્યના ચોત્રીસ સાંસદોએ વિવિધ ગામોને દત્તક લીધા. અહેમદ પટેલે ડેડિયાપાડા તાલુકાનું ગામ દત્તક લીધું. જીનરિક દવાઓના વેચાણના ધોરણો સુધારવા માંગ. અમદાવાદીઓ સ્ટેજ પર રોક સ્ટારને જોશે, કહ્યું દર્શન રાવલે. શહેરની જાણીતી કર્ણાવતી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલે શરૂ કર્યું એડવાન્સ આઈસીયુ અને મોડર્ન ડાયગ્નોસ્ટિક સેન્ટરની શરૂઆત. મણીનગરમાં આતંક મચાવનાર બાઇકર્સ ગેંગના સાગરીત વિવેક રાણા ઉર્ફે વિકી થાપાનું પોલીસ કસ્ટડીમાં તેને સારવાર માટે એલજી હોસ્પિટલમાં લઈ ગયા બાદ મોત નીપજ્યું હતું, જેના કારણે પોલીસ તંત્રમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આ મામલે પોલીસે વિકીના મોત માટે ખેંચનું કારણ દર્શાવીને તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી વધુ તપાસ હાથ ધરી છે. મણિનગર પોલીસ કસ્ટડીમાં રહેલા આરોપી વિકી રાણા મોત અંગે તેના પરિવારજનો દ્વારા પોલીસ દ્વારા મારના કારણે તેનું મૃત્યુ થયું હોવાનું આક્ષેપ કર્યો છે. તેમજ આ મામલે ઉચ્ચ કક્ષાની તપાસ કરવાની પણ માંગણી તેમણે મૂકી છે. ગત શનિવારના રોજ રાતના સમયે મણિનગર વિસ્તારમાં દક્ષિણી ચોકમાં કુખ્યાત અને માથાભારે શખ્સ સંજય સોમા રબારી અને તેના સાગરીતો દ્વારા બાઇક પર આવીને ભારે તોડફોડ કરી વિસ્તારમાં ભયનું વાતાવરણ સર્જ્યું હતું. આ ઘટનામાં પોલીસે સંજય રબારીના સાગરીત એવા વિવેક રાણા ઉર્ફે વિકી કાંચા સહિત ત્રણ આરોપીઓને મણિનગર પોલીસે ધરપકડ કરી હતી. દરમિયાનમાં વિવેકને ખેંચ આવતા તેને સારવાર અર્થે પોલીસે હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં તેમનું જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. રાજ્યના લોકસભા તથા રાજ્યસભાના ભાજપ કોંગ્રેસ મળીને કુલ સાડત્રીસ સભ્યો પૈકી ચોત્રીસ સભ્યોએ વિવિધ ગામોને દત્તક લેવા અંગેનો નિર્ણય જાહેર કર્યો છે. ગાંધીનગરની લોકસભાની સીટ પરથી ભાજપના સાંસદ લાલકૃષ્ણ અડવાણીએ અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાનું બાકરણા ગામ દત્તક લીધું છે, જ્યારે અમદાવાદ પૂર્વ સીટના ભાજપના સંસદ સભ્ય પરેશ રાવલે ગાંધીનગર જિલ્લાનું જાખોર તથા રાજપુર ગામને દત્તક લેવા અંગેની જાહેરાત કરી છે. કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલે નર્મદા નજીકના ડેડિયાપાડા તાલુકાના ડુમખલા ગામને દત્તક લેવા અંગેનો નિર્ણય જાહેર કર્યો છે. આ સિવાય પ્રવીણ રાષ્ટ્રપાલે પોરબંદર નજીકના સોઢાણા ગામને દત્તક લેવાનો નિર્ણય કર્યો છે. અમદાવાદ પશ્ચિમ લોકસભા સીટ પરથી ભાજપના સાંસદ ડોક્ટર કિરીટ સોલંકીએ દસકોઈ તાલુકાના બારેજડી ગામને દત્તક લીધું છે. ખેડા લોકસભા સીટ પરથી ભાજપના સાંસદ એવા દેવુસિંહ ચૌહાણે દસકોઈ તાલુકાના વહેવાલ ગામને દત્તક લીધું છે. ભાજપના લોકસભાના અન્ય સભ્યો નારાયણ કાછડિયાએ લાઠી તાલુકાના અક્કાકા, દિલીપ પટેલે રીઝા, મનસુખ વસાવાએ અવિધા, ભારતીબેન શિયાળે ફરડિયા ગામો દત્તક લીધા છે. આ સિવાય જસવંતસિંહ ભાભોરે ધુમા, પૂનમ માડમે જબડા, રાજેશ ચુડાસમાએ સાસણ, વિનોદ ચાવડાએ સુવાઈ, જયશ્રીબેન પટેલે પાંચોટ, મોહન કુંડાળિયાએ બાગથલા, ચંદ્રકાંત પટેલે ચીખલી, રામસિંહ રાઠવાએ ઠીકવા, પ્રભાતસિંહ ચૌહાણે સાંસોલ, લીલાધર વાઘેલાએ કોડા, વિઠ્ઠલ રાદડિયાએ રાયડી, દિલીપસિંહ રાઠોડે જસવંત ગઢ, દર્શના જરદોશે સારસ, પ્રભુ વસાવાએ હરિપુરા, દેવજી ફતેપુરાએ ફતેપુર અને રંજનબેન ભટ્ટે સિહોર તથા ડોક્ટર કે સી પટેલે પારડી ગામને દત્તક લીધા છે. ભાજપના રાજ્યસભાના સભ્ય લાલસિંહ વાડોદિયાએ બેચારી, સ્મૃતિ ઈરાનીને સ્મૃતિ ઈરાનીએ મેઘા રોલ, દિલીપ પંડ્યાએ પસાવદર, ડોક્ટર મનસુખ માંડલિયાએ ઉમામેડી, ચુન્ની ગોહિલે ગોવિંદપડા, શંકર વેગડાએ ખોલડિયા, શંભુ પ્રસાદ ટુંડિયાએ જન્ય જનીવાડલા ગામને દત્તક લીધું છે. આમ દરેક સાંસદે ગામ દત્તક લેતા આ ગામનો વિકાસ હવે આગળ ધપશે તેવું લાગી રહ્યું છે. સરકાર દ્વારા દેશમાં લોકોને સસ્તા ભાવે દવા આપવા પર ભાર મૂકવામાં આવ્યો છે, પરંતુ ઔષધ અને પ્રસાદ હેઠળના નિયમો કેમિસ્ટને આમ કરતા અટકાવે છે એવો આક્ષેપ All India Organisation of Chemist and ડ્રગિસ્ટના પ્રમુખ જે એસ શિંદેએ કર્યો હતો. સરકાર દ્વારા ડીપીસીએલની કલમ પાસઠ અગિયારમાં સુધારા કરવામાં આવે તો કેમિસ્ટ દ્વારા અન્ય કંપનીઓની સસ્તી જેનેરિક દવાઓ દર્દીને આપી શકશે. અમદાવાદમાં પશ્ચિમ ભારતના કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનની એક બેઠક મળી હતી, જેમાં મુખ્ય મુદ્દા એ હતો કે કેન્દ્રમાં આવેલી નવી સરકાર દ્વારા ફરીથી આ અંગે રજૂઆત કરવામાં કરવામાં આવશે. નવેસરથી ધ્યાન દોરવું જોઈએ તેવું પણ તેમાં નક્કી કરવામાં આવ્યું હતું. શિંદેએ જણાવ્યું કે જો આ કલમને દૂર કરાય અથવા તો તેમાં સુધારો કરાય તો કેમિસ્ટ ગ્રાહકોને દર્દીને એક જ જેનેરિક દવા બનાવતી અન્ય કંપનીઓની દવા પણ આપી શકશે. આને કારણે ગ્રાહકોને બસોથી નવસો ટકા સુધીની બચત થઈ શકશે. ગુજરાત રાજ્યના એસોસિએશનના પ્રમુખ જસુભાઈ પટેલે જણાવ્યું કે ઉત્પાદક અને ડોક્ટરની સાંઠગાંઠથી બ્રાન્ડ ધરાવતી કંપનીઓ સ્થાનિક કંપનીઓને ઊંચો નફો રળે છે. જો આ કલમમાં સુધારો કરવામાં આવે તો ગ્રાહકો પાસે એક જ જેનરિક ધરાવતી અન્ય કંપનીની દવાઓ પણ ખરીદવાનો વિકલ્પ મળશે, જેના લીધે સીધો ફાયદો ગ્રાહકોને અથવા તો દર્દીઓને થશે.
શહેરના ટીનેજર દર્શન રાવલે રોક સ્ટાર રિયાલિટી શોમાં ભાગ લઈને નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ પર નામના મેળવી છે. અમદાવાદના સ્ટારે રવિવાર શહેરના વલ્લભ સદન આશ્રમ રોડ પર લાઈવ પરફોર્મન્સ આપ્યું હતું. પોતાના શહેર અમદાવાદની મુલાકાત દરમિયાન દર્શને જણાવ્યું કે સ્ટેજ પર અમદાવાદીઓને રોકસ્ટાર જોવા મળશે. રોકસ્ટાર વિશે વાત કરતા દર્શને જણાવ્યું કે ટ્રોફી હવે મને સામે જ દેખાય છે. હું ગુરુકુળમાં હતો ત્યારથી જ સંગીત સાંભળતો અને એ પછી ધીમે ધીમે બધા જ સંગીતમાં રુચિ જાગી. શહેરમાંથી મળેલા સપોર્ટ વિશે વાત કરતા દર્શને જણાવ્યું કે મારો ફ્રેન્ડ ધ્રુવીલથી અને મારા ફેન્સ પણ મને સપોર્ટ કરે છે. હું આટલો બધો આગળ જેના લીધે હું આટલો બધો આગળ આવ્યો છું. આટલા રોમેન્ટિક સોંગ કેવી રીતે ગાઈ લે છે અને આટલી નાની ઉંમરે, તે વિશે વાત કરતા દર્શને જણાવ્યું કે હું ભલે પ્રેમમાં નથી પણ પ્રેમમાં પડેલા કપલને જોઈને હું ખુશ થાઉં છું અને તેમની ખુશીને જોઈને હું રોમાન્ટિક ગીતો ગાઈ શકું છું. સળંગ પ્રથમ સ્થાન આવ્યા બાદ છેલ્લા બે વખતથી દર્શનનું પરફોર્મન્સ થોડું પાછળ જઈ રહ્યું છે. તે વિશે વાત કરતા દર્શને જણાવ્યું કે હું પોઝિટિવ એપ્રોચ સાથે આ બાબતને લઈ રહ્યો છું. પાછળ હું રહ્યો છું તેનું દુઃખ છે, પરંતુ મારા ફેન્સ મારા માટે સારું પરફોર્મન્સ આપવાનું છે એ વાત મનમાં રાખીને હું પરફોર્મન્સ આપું છું.
फूलों जैसी है तू, फूलों जैसी है, फूलों जैसी जरा सी महकी महकी, मुझे तू प्यारी लगती है, मुझे तू मेरी लगती है। फूलों जैसी जरा सी महकी महकी, मुझे तू प्यारी लगती है, मुझे तू मेरी लगती है। पहला नशा पहला खुमार, नया प्यार है नया इंतजार, कर लूं मैं क्या अपना, ऐ दिले बेकरार, ऐ दिले बेकरार तू ही बता। Thank you. जाग रे मालन जाग, जाग रे मालन जाग, जागने तारो मेरो जगावे, जाग रे मालन जाग, जाग रे मालन जाग, जाग रे मालन जाग, जागने तारो मेरो जगावे, जाग रे मालन जाग। झिलશે નહીં ધરતી મારી એકલતાનો ભારો, ચાર જુગોના જેવડો થશે કરે દિવસ મારો. છોડને માલણ છોડ, સેજ સુહાળી છોડ, ચાલને તારી યાદ સતાવે, જાગ રે માલણ જાગ.
અમદાવાદ પૂર્વ વિસ્તારમાં નરોડા ખાતે આવેલી શહેરની જાણીતી એવી કર્ણાવતી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા શહેરીજનો માટે હોસ્પિટલમાં અત્યંત નવી બે આધુનિક સુવિધાઓ શરૂ કરવામાં આવી છે, જેમાં એક ન્યૂ અલ્ટ્રા મોડર્ન આઈસીયુ અને બીજી અલ્ટ્રા મોડર્ન ડાયગ્નોસ્ટિક સેન્ટરની સુવિધા. આ બંને ફેસિલિટી શરૂ થતા હવે નરોડા અને તેની આસપાસમાં દર્દીઓને બીજી કોઈ હોસ્પિટલમાં જવાની જરૂર નહીં રહે. આ અંગે કર્ણાવતી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટર એન્ડ સર્જન કમલ સોરપોરવાલે જણાવ્યું કે આજથી અમે દર્દીઓ માટે અમારી કર્ણાવતી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં અલ્ટ્રા મોડર્ન આઈસીયુ અને ડાયગ્નોસ્ટિક સેન્ટરની સુવિધા શરૂ કરીએ છીએ. પૂર્વ વિસ્તારના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને હવે અકસ્માત, ફ્રેક્ચર, દાઝવા સહિતના ઇમરજન્સી કે ક્રિટિકલ કેસીસમાં આઈસીયુની વિવિધ જાતના ટેસ્ટ માટે ડાયગ્નોસ્ટિક સેન્ટરની વ્યાજબી ભાવે સુવિધા મળશે.
બસ, હું ડૉક્ટર કમલ પોરવાલ છું. હું આમ પ્લાસ્ટિક એન્ડ કોસ્મેટિક સર્જન છું અને આ હોસ્પિટલનો મેઇન ડૉક્ટર છું. અને આજે ઘણા સમય પછી આ આઈસીયુ અદ્યતન, બિલકુલ લેટેસ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ સાથે અને બધા જ મેન પાવર સાથે લેટેસ્ટ આઈસીસીયુ અને નીચે ડાયગ્નોસ્ટિક સેન્ટર શરૂ કરી રહ્યા છીએ. એમાં બધી જ ફેસિલિટી મળી જશે. ઇન હાઉસ બધા ડૉક્ટરોની ફેસિલિટી પ્લસ બધા ઇક્વિપમેન્ટની, ઇન્વેસ્ટિગેશનની, બધાની ફેસિલિટી અહીંયા મળી શકશે. દાખલા તરીકે C T scan, X-ray, sonography, two D echo, T M T, E E G, E X G, P E T, બધું જ બધું જ અહીંયાથી.
હોસ્પિટલમાં શરૂ થયેલા આ એડવાન્સ આઈસીયુ દર્દીઓની કોઈ પણ પ્રકારની બીમારી, ક્રિટિકલ કેસમાં ત્વરિત અને શ્રેષ્ઠ સારવાર મળે તે શ્રેષ્ઠ અને સસ્તી સારવાર મળે તેના અલ્ટ્રા મોડર્ન સાધનો પણ ગોઠવવામાં આવે છે. આ ઉપરાંત ડાયગ્નોસ્ટિક સેન્ટરમાં દર્દીઓને C T scan, digital X-ray અને mammograph, P F T, C E C, E C G, radial ready echo, T M T અને લેબોરેટરી સાથે પૂરી બોડી ચેકઅપની સુવિધા પણ મળશે. નરોડા વિસ્તારમાં સૈજપુર ટાવરની સામે આવેલ બહુમાળી એવી કર્ણાવતી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં હોસ્પિટલ ચોપન બેડની છે, જેમાં બાર આઈસીયુ તેમજ છ આઇસોલેટ બેડ છે. આ ઉપરાંત ડિલક્સ અને સુપર ડિલક્સ થી માંડી જનરલ કેટેગરીના રૂમ્સ પણ દર્દીઓને વ્યાજબી ભાવે મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. દર્દીઓને સારવાર અંગે
ડૉક્ટર કમલ પોરવાલે આજથી દસ વર્ષ પહેલાં કર્ણાવતી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની શરૂઆત કરી હતી અને મુખ્ય હેતુ એ પ્લાસ્ટિક સર્જરી અને ગાયનેકના પેશન્ટને સેવા આપવા માટે આ હોસ્પિટલ ચાલુ કરવામાં આવી હતી. પૂર્વ વિસ્તારની સમય જતાં જે જરૂરિયાતો બદલાઈ એને અનુલક્ષીને કમલભાઈએ અલગ અલગ વિભાગો ચાલુ કર્યા, જેમાં trauma, neuro physician, onco surgeon વગેરે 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 ફેકલ્ટી ક્રમશઃ ઉમેરેલી.
પૂર્વ વિસ્તારના પેશન્ટ જ્યારે સિરિયસ થાય ત્યારે એમને યા તો સિવિલ હોસ્પિટલ અથવા તો પશ્ચિમ વિસ્તારની હોસ્પિટલોમાં ટ્રાન્સફર કરવા સિવાય બીજા કોઈ વિકલ્પો ઉપલબ્ધ નહોતા. એટલે કમલભાઈએ એવું વિચાર્યું કે આપણા વિસ્તારની અંદર રાહત દરે અને સારી કક્ષાની સેવા ઓછા ખર્ચે મળે, પણ ક્વોલિટી ના હોય તો એ સેવાનો કોઈ અર્થ રહેતો નથી. એટલે સારી સેવા ઓછા ખર્ચે અને બહુ જ સારી ક્વોલિટીની સેવા મળે એના માટે આઈસીયુનો શુભારંભ આજથી કર્યો છે. એટલે મુખ્ય હેતુ ક્વોલિટી અને કોસ્ટ ઇફેક્ટિવનેસ, આ બે મુખ્ય હેતુ છે આઈસીસીયુના. આપણા સીએમ સાહેબે લાલ કિલ્લા ઉપરથી કહ્યું હતું કે હવેનો જમાનો ટેલિમેડિસિનનો હોવો જોઈએ, જેથી કરીને જે ડૉક્ટરની સેવાઓ ચોવીસ કલાક ઉપલબ્ધ નથી થતી એ સેવાઓ ચોવીસે કલાક એક સરખી કિંમતે અવેલેબલ થવી જોઈએ. એટલે અમે એક્સપ્રેસ ડાયગ્નોસ્ટિક નામનું સેન્ટર ચાલુ કરીએ છીએ, જેમાં લોકલ કોઈ ડૉક્ટરની જરૂરિયાત રહેશે નહીં, ક્લાઉડ ઉપર બધો જ ડેટા ટ્રાન્સફર થાય અને રિમોટ રિપોર્ટિંગ થાય. એટલે કાર્ડિયોગ્રામ, પછી X-ray, C T scan, P F T, T M T, audiometry જેવા અનેક ટેસ્ટ અને ફૂલ બોડી ચેકઅપ એ ડૉક્ટર રિમોટલી હોય અને પેશન્ટ અહીંયા હોય, અહીંથી જુનિયર ડૉક્ટર બધું ડેટા એક્વાયર કરે અને ક્લાઉડ ઉપર ડેટા મોકલે અને એનું રિપોર્ટિંગ ઓન સ્પોટ ચોવીસે કલાક થાય એવી સગવડ કરેલી છે. એટલે એક્સપ્રેસ ડાયગ્નોસ્ટિક નરોડા એ કદાચ ભારતનું સર્વપ્રથમ ફૂલ્લી રિમોટ ડાયગ્નોસ્ટિક સેન્ટર બનવાનું છે.
ડોક્ટર દીપકે પણ જણાવ્યું હતું કે ડોક્ટરના વ્યવહારુ અભિગમ દ્વારા અમે દર્દીઓને વ્યાજબી અને કિફાયતી સારવાર આપીશું તેવી અમે ખાતરી આપીએ છીએ અને તેના પર તેમણે ખાસ ભાર મૂક્યો હતો. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.